રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો હમણાં ત્યાં 2-3 દી ત્યાં વરસાદ સારો વરસે, એટલે લગભગ ત્રીજો દી હે ન ત્રીજો દી હે, 3 દિવસ એનો જો આજ વરસે ને જે 3 દી અગાહી કામ કરે. અને આજ ત્યાં પવનની થોડોક હવાનો ઠાવકો હે, ગિરનારી વાય પવનની ટાટો ટાટો વાવડો આવે. હા, બોર જેવો ટાટો બોર જેવો. આજે એસીમાંથી ક્યાં પવન આવતો એના જેવો આવે. હા, ટાટો બોર લાગે એવું આવે કે. એટલે જો આપણી 2-3 દિવસ વરસાદ કામ કરે વરસાદ. સવારનો ત્યાં જો કે વરસાદ તો બહુ નથી આવતો, પણ પવન ઠંડો બહુ હોય ને અંધારે જોરદાર, પણ ઝાકર જેવું આવે ફૂંદાયું તો એ માપી માપી એટલે વાંધો નથી, બહુ નુકસાન કરે એવું નથી આપણે વરસાદ. માપી માપી આવે સવારનો, એટલે બહુ વાંધો નથી આવે. અને ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય. આપણી હમણાં 2-3 દિવસ હાવ વરસાદ છે ને ધબડાટી બોલાવે હાવ. હજી જો સવારનો ચાલુ છે. આજ તો જો કે અંધારે બહુ આવતો નથી, બહુ માપી માપી આવે એટલે બહુ વાંધો નથી, ઝાકર જેવો આવે આજ ત્યાં. હજી 2-3 દીનું કીએ કામ કરે. અને આપણી જો આ પવનની ઠાવકો હતો તો આ જવાની બધી ધાર નાખી. ઘડીક વાર આ આકોર આવ્યો, ઘડીક વાર આ ઘુમરે લીધી હતી, ધરે ગઈ જવાની બધી. તો આપણી હજુ ઘરે બહુ બગીચામાં વાંધો ન આવ્યો, માપી માપી પવન હતો એટલે. આપણી વારે ફરે આ બગીચામાં પાણી કાઢી લઈએ ને એટલે મેં પાછો પૂગે આવે, એટલે આપણી થોડુંક બગીચામાં નુકસાન આવે જાય. બાજુ ઘરે બહુ વાંધો ન આવ્યો, કારણ કે આજુ ઘરે 2-3 દિવસ સગા હતા ને પાણી કાઢ્યું એણે, એટલે પાણી ઝરે ગયું, એટલે બહુ વાંધો ન આવ્યો. આપણી છે કલમી બોડી, ઓલે ફરે આપણી વરસાદ આવ્યો હતો ને તે પાણી કાઢી લીધું આગલે દી, બીજે દી પાછો એની રાતે વરસાદ આવ્યો ને પવન કે હા વેઠી પડે ગઈ હતી. આજુ ખરે બહુ વાંધો ન આવ્યો, આજુ ખરે સપોર્ટ મારી દીધો ને એણે, એટલે આજુ ખરે બહુ નમી નહીં મૂર, કારણ કે થાંભલી ઠાવકી મારી દીધી તરે. એટલે અટાણે વરે જો તડકો નીકળ્યો પાછો, વરે આગળ હરોળ અંધારીએ. આપણે હજુ ખરે આવે અહીં ગિરનારી રીતનો વાવડો ને મેં બહુ નથી આવતો, ઝાકર જેવો આવે એટલે બહુ વાંધો નથી આવે. ને આપણે જો અંજીરને લીલું થાય, પાંદડા કદાચ મૂકવું હોય તો મૂકીએ. ઓલે ફરે આ પેલા પવન આવ્યા હતા ને હાથમાં માથે તે બે બધા પડે ગયા હતા. તે આપણે જોઈએ લીલું હોય, હવે શું કરે એ કોરે કે કામ થાય. બદામની જોતે દુહાવ નમે ગયા હતા, આજુ ખરે બહુ વાંધો ન આવ્યો. હજુ ખરે પાણી જરે ગયું હતું ને એટલે.
આપણે હમણાં 2-3 દિવસ આ ધબડાટી બોલાવે વરસાદ, અને જે 2-3 દિન આગાહી હે હું કરે છે એની વરહે બીજું હું એને તો ના ન પડાય વરસાદની તો, કારણ કે આપણે પછી બહુ વરસાદની જરૂર ન હોય એટલે આવે, જોતો હોય તાર ન આવે એટલો વાત જોર આવે, ન જોતો એટલે પછી આવે વધારે. આપણે જો આમાં નકર પાણી હાલતું હતું બીજું આ ખેતરમાં, એટલે આપણે વરસાદ પૂગી આવ્યો, બહુ વાંધો ન આવ્યો. દ્વારકાવાળાની દયા થઈ ગઈ. વરે જો પાછું વાદળું પૂગે અંધાર્યું આગળ જો રે વરસાદ આવી ગયો ઝીણો ઝીણો. આપણી જો હવે તડકો નીકળ્યો, આજ તો સવારનો ઝીણો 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 વરસાદ ચાલુ હતો. બરડો ડુંગર ને હાવ ચોખ્ખો સણત દેખાયો. આ વાતાવરણ એકદમ મસ્તીનું બને ગયું. અટાણે હરોડા અંધારે બહુ, પણ બહુ આવતા ને ઝીણે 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 ઝીણો વરસાદ આવે. આપણે થાય કે આવે જોરદાર, પણ બહુ નથી આવતો, ફૂંઈ જેવું વરસે અટાણે. ઘડીક થાય તો વરે તડકો નીકળે, વરે ઘડીક થાય તો વાદળું અંધારે. ને આપણી મગફળી જો હવે એક નંબર કોરી હવે એકદમ નહીં, કારણ કે જોતો તો એવો મેં જોડે ગયો ને પાછો. આપણે આમાં જો એક જ પાણી કાઢ્યું હતું, બીજું વારવું તો વરસાદ પૂગે ગયો. આપણી આ મગફળી છે ઓરવેલ, અને લગભગ 3.5 મહિના જેવું થઈ ગયું આપણી આ મગફળીની. હજી તો કંઈ વાંધો નહીં આવે, વરસાદ થાય તોય. આપણી છે પેલા હેઠા સુધી છે ઓરવેલા અહીંને બધી.